Mehsana માં કડી એપીએમસીમાં ભાજપ સમર્થિત પેનલની જીત થઈ છે. જીત બાદ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મોટું નિવેદન આપ્યું છે. જીત બાદ Nitin Patel કાર્યકર્તાઓની માફી માંગી. મારાથી કોઈને કંઈ કહેવાઈ ગયું હોય તો ખોટું ન લગાડતા તેવું નીતિન પટેલે કહ્યું છે. APMC માટે હું પહેલા કે અત્યારે ઉમેદવાર જ નથી, ખોટું ન લગાડતા. મેં જે કર્યું તે પક્ષ અને કડી માટે કર્યું છે. મને પણ વિધાનસભાની ટિકિટ નહીં મળે તેવું કહેવાયું હતું. ટિકિટ ન મળી તો મેં ખોટું નહોતું લગાડ્યું. આપણે મોટા નથી પણ પક્ષ અને સંસ્થા મોટી છે તેવું પણ નીતિન પટેલે કહ્યું છે.
પ્રેમથી બધા કામ કરો એવી આશા રાખું છું. કદાચ આ ફોર્મ પાછા ખેંચાવા દરમિયાન કોઈને મારાથી બે શબ્દો કહેવા પડ્યા હોય તો મારા માટે તો કહેવા નતા, હું તો ઉમેદવાર પહેલેથી નતો, આજે પણ નથી, પણ તમારા માટે કરું છું, કડી માટે કરું છું, ખેડૂતો માટે કરું છું, સહકાર માટે કરું છું. એ રીતે સ્વીકારી અને આપણે બધા સાથે મળીએ. અને કદાચ કોઈને કીધું હોય તો ખોટું ના લગાડતા પક્ષ માટે. હવે મને લાગે કે ધારાસભામાં પક્ષે ટિકિટ આપવા ના પાડી છે નહીં, તો હું મને કોઈ ખોટું નહોતું લાગ્યું. પક્ષે આપણને આવડા મોટા બનાવ્યા છે. કોઈ વ્યક્તિ મોટો નથી, પક્ષ મોટો છે, સંસ્થા મોટી છે, કમર મોટું છે, એનાથી આપણે બધા શોભીએ છીએ. તો એ રીતે આપણું સંગઠન કડીનું આગળ વધારીએ એવી વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર.